રૂપાલાનો વિરોધ કરનારી અટકાયત કરનારની અટકાયત બાદ હવે રોષ વધ્યો છે. ક્ષત્રિય સમાજના આગેવાનો પોલીસ સ્ટેશનમાં ઉમટ્યા, જેમાં પ્રદ્યુમનનગર પોલીસ મથકે ક્ષત્રિય સમાજના લોકો પહોંચ્યા હતા. ક્ષત્રિય સમાજના આગેવાનો અટકાયત કરાવવા પહોંચ્યા. પરસોત્તમ રૂપાલાના વિરોધનો મામલો, ક્ષત્રિય સમાજના આગેવાનો પ્રદ્યુમનનગર પોલીસ મથકે પહોંચ્યા. ગઈકાલે ક્ષત્રિય સમાજના ત્રણ આગેવાનોની અટકાયત કરવામાં આવી હતી, ત્યારે પોલીસ મથકે હવે તમામ જે ક્ષત્રિય આગેવાનો છે તે પહોંચ્યા છે અને પોતાની અટકાયત કરવામાં આવે તે માટે તે તમામ પહોંચ્યા હતા. તો રૂપાલાની સામે જે રોષ જોવા મળી રહ્યો છે તેને પગલે જે ક્ષત્રિય આગેવાનો છે તે પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશને પહોંચ્યા. જણાવી દઈએ કે જે પુતળા દહન કાર્યક્રમ ગઈકાલે થયો હતો તે બાદ આંદોલન કરનારના ઘરે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. પુરુષોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજનો રોષ સતત વધી રહ્યો છે. એક મહત્વપૂર્ણ બેઠક બાદ પણ ક્ષત્રિય સમાજ જે છે તે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી સતત માંગ કરી રહ્યું છે. તેવામાં ક્ષત્રિય સમાજના આગેવાનો જે છે તે પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા છે. જે લોકોની અટકાયત કરવામાં આવી છે તેમને બહાર કાઢવામાં આવે અથવા તો તેમની પણ અટકાયત કરી લેવામાં આવે તેવી માંગ સાથે આ તમામ જે ક્ષત્રિય આગેવાનો છે તે પોલીસ સ્ટેશન પહોંચ્યા છે. આ મામલો વધુને વધુ તૂલ પકડી રહ્યો છે. ગઈકાલે પુતળા દહન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, તેવામાં આંદોલન કરનારના ઘરની બહાર બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવાની માંગ સાથે ક્ષત્રિય સમાજ હવે અલગ અલગ જગ્યાએ રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં, ગામડાઓમાં વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે અને ઉમેદવારી રદ નહીં થાય તો ભારતીય જનતા પાર્ટીને આ લોકસભા ચૂંટણીમાં જોવા જેવી થશે તેવી ચીમકી પણ સમાજે ઉચ્ચારી છે. એક તરફ જયરાજસિંહ જાડેજાએ મધ્યસ્થી કરવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ મધ્યસ્થી બાદ સમાજમાં બે ફાંટા પડતા જોવા મળ્યા, કારણ કે જયરાજસિંહ જાડેજાએ કહ્યું કે મામલો હવે પતી ગયો છે, પરંતુ બીજા જ દિવસે સમાજના અન્ય જે આગેવાનો હતા તેમણે કહ્યું કે તે તેમનો અંગત નિર્ણય હોઈ શકે, પરંતુ જે પુરુષોત્તમ રૂપાલા સામે રોષ છે તે હજુ પણ યથાવત છે અને યથાવત રહેવાનો છે.